આજે ગલ્લો તોડીને જોવાનું છે કે એમાંથી કેટલા રૂપિયા નીકળશે. તો ગલ્લો તોડવાની વાત સાંભળે અને ઘરના બધા લોકો એક પછી એક પોતપોતાની જગ્યા પર ગોઠવાઈ ગયા અને આ બધા જ દિત્યાના ગલ્લા છે. તો આ છે પહેલા વર્ષનો ગલ્લો, આ છે બીજા વર્ષનો, આ છે ત્રીજા વર્ષનો, આ છે ચોથા વર્ષનો અને આ છે પાંચમા વર્ષનો ગલ્લો, જેને આજે આપણે તોડવાનો છે. અને આ છે આવતા વર્ષનો ગલ્લો, જે હજુ ખાલી છે. તો સૌથી પહેલા બધાને પૂછ્યું કે ગલ્લામાંથી કેટલા રૂપિયા નીકળશે? તો અતુલભાઈ કે 10,000, માયાબેન કે 12,000, મમ્મી કે 14,000, નરેશ કે 15,000 અને મેં કીધું કે 18,000. અને દિત્યાબેનને પૂછ્યું તો કીધું કે જેટલા નીકળે એટલા બધા રૂપિયા મારા જ છે, એટલે હવે જલ્દી જલ્દી ગલ્લો તોડો. એટલે દિત્યાની વાત માની અને નરેશે ગલ્લો તોડ્યો અને રૂપિયાનો વરસાદ થયો, જેમાં બધાની નજર હતી. એટલે મેં કીધું કે લાવો, બધા રૂપિયા હું જ લઈ લઉં અને નિરાતે ગણી અને તમને બધાને હિસાબ દઈ દઈશ. તો દિત્યાબેન કે ના ના, આ રૂપિયા મારા છે અને અત્યારે જ ગણવાના છે, પણ કોઈ ખિસ્સામાં ન નાખી લેતા, ઈમાનદારીથી બધા લોકો રૂપિયા ગણવા માંડો. એટલે દિત્યાનો ઓર્ડર માની અને બધા લોકો રૂપિયા ગણવા લાગ્યા, જેમાંથી એક જૂનવાણી સિક્કો પણ નીકળ્યો અને બધા લોકોએ મોટી મોટી નોટો પહેલા ગણવા લીધી અને 10-20ની નોટો તો કોઈ અડી પણ નહીં. પણ અમારા દિત્યાબેનને તો નોટ કરતા સિક્કામાં વધારે રસ હતો. પછી છેલ્લે બધી જ નોટોનો હિસાબ કર્યો, જેનો ટોટલ તમારી સામે જ છે. તો કેટલા રૂપિયા નીકળ્યા એ કોમેન્ટ કરજો. પછી મેં દિત્યાને પૂછ્યું કે આટલા રૂપિયાનું તું શું કરીશ? તો દિત્યા કે જ્યારે આ ચેનલમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થશે ત્યારે જ કહીશ. તો તમે બધા જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.